અને હવે saputaraથી સુરત જઈએ છીએ, પણ અમારે સીધે રસ્તેથી નથી જવું. અમે આ સાઈડના ટેન્ટ, આ મોટા ટેન્ટ. તો ભગવાન શ્રી રામે સૌથી વધારે વનવાસમાં સમય અહીંયા કાઢ્યો છે. મન મોર બની થન ઘટ કરે. અને આ શિવઘાટ. અને ભાઈ અહીંયા આ રૂમનો ભાવ છે ને બે જણના 1200 રૂપિયા. દેવદાસ નામ છે. હાલો, ચંદ્રમુખી ને પારો વાળો આ દેવદાસ. આ મજા આવી નામ સાંભળીને. ભાઈ આવા રૂમ અહીંયા 4 ને 2. આમે 50 કિલોમીટર એક્સ્ટ્રા ફેરા, પણ મજા આવી ગઈ. ગામ હોય ને પછી 50 જણા ઓળખતા હોય ને ગામમાંથી નીકળો એટલે તમને કોઈ બોલાવે કેમ છો લાલભાઈ, કેમ છો લાલભાઈ, તો આનંદ થાય. અરે વાહ, મજદૂર કાતે કાતિયા લોહા પીગલા કે આકાર બદલ દેતા હે.
કોઈ મોટો પ્રોબ્લેમ આવી ગયો, ઝાડ પડી ગયું આમ તેમ.
પેલા તમારું નામ શું?
રમણ.
તો એમ નહીં કરતા, નેક્સ્ટ ટાઈમ રિટર્નની અંદર છે ને આ રૂટ લેજો એક. હા, આ જ રસ્તો saputara સીધે સીધા. બોલો, મને એનો લોકલ સમજવા પડ્યા છે. ચોખાના ભૂલા, અડદ. ધારી બગસરા પ્લેટફોર્મ નંબર 7 ઉપર આવે છે. કેમ છો મિત્રો? ભાઈ આજે આ બે નાય તમારી ભેગી છે અને આજે અમે છે ને saputaraથી સુરત જઈએ છીએ. અને હવે saputaraથી સુરત જઈએ છીએ, પણ અમારે સીધે રસ્તેથી નથી જવું. અમે એક રસ્તામાં એક બીજો રસ્તો છે ત્યાંથી જઈએ છીએ, કારણ કે એની મજા અલગ છે. મહારાષ્ટ્ર બોર્ડરે આવે છે અને ત્યાં મજા આવશે. તો ચાલો એ રૂટ તમને હું બતાડું. આમાં કાંઈ ઘટે ને ભાઈ, આ બીપી ને તમારું સુગર બુગર બધું નોર્મલ કરી દે એવું વેધર છે ભાઈ. તો આ ચેકપોસ્ટ આવી ગઈ. ચેકપોસ્ટ નથી, આ ફોરેસ્ટ ચેકપોસ્ટ છો, એટલે ખોટા બહુ બીતા નહીં અહીંયા. ફોરેસ્ટ ચેકપોસ્ટ. અને આ બાજુ છે ને ટેન્ટ સિટી છે. ટેન્ટ સિટીનો એક વીડિયો આપણે બનાવ્યો છે, જોઈ લેજો. 10 કિલોમીટર અમે નીચે આવ્યા હશું અને આ તમે જે જોયા ને ચાર રસ્તા, ત્યાંથી અમે વળી ગયા રાઈટ સાઈડ બાજુ. જો મહલ, સોનગઢ, સુબીર, નવાપુર, સબરીધામ, પંપા સરોવર આ રોડે. જો અહીંથી અમે વળી ગયા 10 કિલોમીટર, 10 કિલોમીટર આગળ saputara, ત્યાંથી અમે ઢાળ ઉતરતા ઉતરતા અહીંયા આવ્યા. અહીંયા આ બોર્ડ ચાર રસ્તા તમે હમણાં જોયા એ. અને હવે અમે જઈએ છીએ આહવા મહલ સાઈડ. ભાઈ આ રૂટની મજા જોરદાર છે અને આપણે આમાં કેવા કેવા વ્યૂ પોઈન્ટ આવે છે એ જોવાના છે. ભાઈ saputaraથી જ્યારે રિટર્ન આવો ને ત્યારે દર વખતે મોરે મોરો કહીને સીધા તમે અહીંથી હાઈવે ચડી જાઓ. ક્યાંથી? વાંસદા થઈને ને વાંસદા થઈને હાઈવે ચડી જાઓ ને ઓલો રસ્તામાં ગીરા ધોધ લઈ લો. એમ નહીં કરતા, નેક્સ્ટ ટાઈમ રિટર્નની અંદર છે ને આ રૂટ લેજો. એકાદ 2 કલાક તમે પહેલા નીકળી જાજો, પણ આ રૂટેથી લેજો. ભાઈ આ રૂટની મજા છે કાંઈ. તમને એમ થાય કે એક બાજુ saputaraના વ્યૂ એક બાજુ ને એક બાજુ આ રૂટના વ્યૂ એક બાજુ. હા, અને ઢાળ ઉતરતા હોય એટલે તમને ખરેખર આ મજા જ આવ્યા કરે. હા, અને તમને એમ કહેવાય કે જેથી ભર બપોરે અહીંયા તડકો જામ્યો હોય અથવા તો આ મોન્સૂન વાતાવરણની અંદર એમ કહું છું કે ભર બપોરે અહીંયા તડકો જામ્યો હોય અને સૂરજ એમ કહેવાય કે હોળે કળાએ ખીલો હોય, પ્રકૃતિ હોળે કળાએ ખીલી હોય, અને તેથી બાપ એમ કહેવાય કે સુરતનું એકોય કિરણ ધરતીને આંબી નો હાકે એવું ગાઢ જંગલ. આવા સમયની અંદર તમારું મન મોર બની તનઘાટ ન કરે તો તમારે કહેવાનું ને તેથી એમ કહેવાય કે કવિ દલપતની તમને કવિતા જ યાદ આવે. ઘર ઘર ર ઘર ર મેઘ ઘટા ગગને ગગને ગરુ જાત કરે, ઘુમરી ઘુમરી ઘર જાત ભરે, નવદાન ભરી સારી સીમ ઝૂલે નદીયું નવ ચોબન ભાન ભૂલે, મેઘદિન કપૂતની પાંખ ખુલે, ગગને ગગને ભમરાઈને પાગલ, મેઘ ઘટા તન ઘાટ કરે મન મોર બની તન ઘાટ કરે મન મોર બની તન ઘાટ કરે, કે મારું મન મોર બની તન ઘાટ કરે, મન મોર બની તન ઘાટ કરે. જોવો તો ખરા નેહડા, આ જુનાગઢના એના આપણે નેહડા જોયા છે, પણ આ ડાંગનું નેહડું થોડું જેવું તેવું છે ભાઈ. આ એમ કહેવાય કે તેતરા યુગનું આ ગાઢ જંગલ હતું. તમે આ વ્યૂ તો જોવો ભાઈ, આ એનો આનંદ છે ભાઈ. આમાં જો આ મોબાઈલમાં કોઈ ફિલ્ટર નથી હો, આ નેચરલ વ્યૂ. અને હું તો એમ કહું છું કે દવાખાના અહીંયા ખોલવાની જરૂર છે. અહીંયા તમે એક વખત દવાખાનું ખોલી નાખો એટલે એમ કહેવાય છે કે ડોક્ટર દર્દીને દવા નહીં દેવાની, ખાલી તમે બારીયું 2 કલાક કે 5 કલાક દિવસમાં ખુલ્લી રાખી રાખો. જે સિટીની અંદર માણસ 5 દી હાજો થાય ને, અહીંયા સાંજ સુધીમાં તો દોડતો થઈ જાય ભાઈ. એવી પ્રકૃતિ, આ પ્રકૃતિના ખોળે તમે બેસી જાઓ એટલે તમારો ઈશ્વર તમારું ધ્યાન રાખે. નેચરાલિટી, બીપી ને સુગર તો માપવા ન પડે અહીંયા પબ્લિકના. અહીંયા આ પબ્લિક, અહીંયા જે લોકો રહે છે એનું સામાન્ય સરેરાશ આયુ છે ને 80-80 વર્ષ છે. આ પ્રકૃતિમાં નાના મોટા થાય ને એકચ્યુઅલી નહીં, પાપાની ફરી અહીંયા ન હોય ભાઈ. અહીંયા 80-80 વર્ષ સુધી આ પબ્લિકને કાંઈ થતું નથી. 50-50 ગામડા સુધી કોઈ ડોક્ટર ન મળે બાપ. આનો કુદરતના ખોળે છે ભાઈ. આણે ટીપીયુ નથી પાડી, હા, આણે ટીપીયુ પાડીને ખોટે ખોટા ઈટ સિમેન્ટના જંગલ નથી કર્યા ભાઈ. આણે જંગલ જમીનને હાંચવા છે. એટલે ભાઈ આ અહીંયા જે લોકો રહે છે ને સેલ્યુટ કરવાનું મન થાય. બાકી અમે હમણાં અહીંયા આવ્યા હોય તો એકચ્યુઅલી અહીંયા ટીપી નીકળવાના છે, અહીંયાથી બસ સ્ટેન્ડ નીકળવાનું છે, અહીંયાથી આ નીકળવાનું છે, અહીંયા એરપોર્ટ આવવાનું, અહીંયા ફલાણું આવવાનું, અહીંયા ગાર્ડન આવવાનું, અહીંયા એસએમસી નું ઓલું સ્વિમિંગ પુલ આવવાનું, એમ કઈ કઈને નકરી પ્રોપર્ટી પધરાવી દીધી છે. આ જંગલ અમે તો આ ખરેખર જે લોકોના હાથમાં છે ને ધન્ય છે ભાઈ. આવું ને આવું જંગલ રાખજો તો અમારા છોકરા કોક દી આ પ્રકૃતિ માણી શકશે. એમ જોવો તો ખરા ભાઈ. અને અમે છે ને રસ્તામાં આવતા હતા ને બારીઓ ખુલ્લી જ રાખવાની, કારણ કે આ વેધરની અંદર છે ને બારી ખુલ્લી હોય તો જ મજા આવે. અહીંયા અમને કેમ્પ સાઇટ દેખાણી એટલે મેં કીધું કે ચાલો અહીંયા આપણે કેમ્પ સાઇટ છે તો એનું તમને કઈ રીતના અહીંયા પણ આયોજન છે, આ શું કઈ કેમ્પ સાઇટ છે મને ખ્યાલ નથી, તો હમણાં આપણે પૂછીએ કેમ્પ સાઇટની અહીંયા મજા શું છે, કઈ રીતે અવાય છે, ટેન્ટ કેવા છે. આ કપલ ટેન્ટ, આ નીચે આ સાઈડના ટેન્ટ, આ મોટા ટેન્ટ, અને આ બીજો નંબર છે 9. અને આ કેમ્પનો છે ને મેં એક અલગથી વિડીયો બનાવ્યો છે, તમે જોઈ લેજો, કારણ કે ભાઈ જબરજસ્ત છે. એટલે આ રસ્તામાં આવ્યું તો મેં તો તમને બતાડી દઉં, પણ આનો મેં એક અલગથી વિડીયો બનાવ્યો છે, તમે જોઈ લેજો. એક વિડીયોમાં બધું ન હોય ભાઈ, પછી વિડીયો પૂરા થઈ જાય તો હું તમને નવું હું બતાડાય.
એટલે અહીંયા આવો તો બારીઓ ખુલ્લી રાખજો, પાછું અંદર એસી આવા વેધરમાં આટા મારીને એસી ચાલુ રાખે. હું ભાઈ ખેતી કરો? એની ખેતી ભાઈ? આ ભાત બને? અરે વાહ, મજદૂર કા હાથે કાતિયા લોહા પીગલા કે આકાર બદલ દેતા હે, આને કહેવાય મજદૂર કા હાથે. બાકી આપણે નકરા પિક્ચરમાં ડાયલોગ જોયા છે, બાકી આ લોકોની મહેનત જોવાની. આ આખા અડધા તો પલ્લી ગયા છે, છતાં પણ આ મહેનત જોવા પ્રકૃતિની વચ્ચે. ભાઈ આમાં કાંઈ વીઘા બીઘા કાંઈ ન, આ જરીક અમથી જમીનમાં આખું ફેમિલી ખેતી કરે. હા, આજ રસ્તો saputara સીધે સીધા. બોલો, મને અહીંનો લોકલ સમજવા પડ્યા છે. હું ઘઉં આવો ને આમ જોવા જાય તો આ રોડ જ પ્રોપર્ટી કહેવાય. ગાયો ખુલ્લી ચરે છે, લીલું છમખાય. આના આ પૌષ્ટિક ખોરાક ખાધા પછી આજે ગાય દૂધ આપે, ખરેખર તત્વો એમાં હોય છે ને. બાકી 24 કેરેટ પ્રકૃતિ, મોજે મોજ હો ભાઈ. રસ્તામાં બેટરી પૂરી થઈ ગઈ હતી એટલે અહીંયા મોબાઈલ ચાર્જ કર્યો. આ સ્કૂલ ચાલુ છે? એ નથી ચાલુ, હવે આ થઈ ગઈ. આ સ્કૂલ છે? પેલા આ હતી સ્કૂલ? નહીં, આ તો કંઈક બીજું લાગે છે, ગ્રાહક ભંડાર એવું છે. અને અહીંથી આહવા 10 કિલોમીટર. ગામડામાં પેટ્રોલની સુવિધા આવી રીતે હોય છે, હોમ મેન્યુફેક્ચરિંગ. હા, જેટલું જોતું હોય એટલું, 500 ml litre પણ આવી રીતે. અહીંયા પેટ્રોલ પંપે તમે જાઓ તો 2 લીટર તો ત્યાં આવવા જવાના થઈ જાય, એટલે એવી રીતે હોમ મેન્યુફેક્ચરિંગ પેટ્રોલ પંપ. ભાઈ saputaraથી આવતા હતા ને તો રસ્તાની અંદર છે ને એક મેં આ જોયું, ટેસ્ટ ઓફ ડાંગ. આમાં મોબાઈલ નંબર છે. અહીંયા કઈ રીતની સુવિધા છે એ ખબર નથી, પણ છે જોરદાર. અહીંયા યાર પ્રકૃતિની વચ્ચે મને થોડુંક આ નવાઈ લાગી, મેં કીધું ચાલો જોઈએ અંદર કેવું છે વાતાવરણ. અહીંયા આવી ગયા છે ને ભાઈ, શું નામ?
દેવદાસ.
દેવદાસ?
હા, હા, દેવદાસ નામ, દેવદાસ.
દેવદાસ નામ છે. હાલો, ચંદ્રમુખી ને પારો વાળો આ દેવદાસ. આ મજા આવી નામ સાંભળીને. ભાઈ આવા રૂમ અહીંયા 4 ને 2 6 ને 2 8. ભાઈ આમાં કોલ નહીં કરતા હો, આમાં કરવાનો છે જોવા. ચાલો દેવદાસભાઈ મળીએ. ચાલો ભાઈ, જબરજસ્ત જગ્યા છે. જો આ રૂટ ઉપર આવ્યા તો આ ફાયદો થયો ને. ભાઈ અહીંયા દેવીના માળ આવી ગયો. આ કેમ્પ સાઈટ છે, એ તમને નજર કરાવી દઉં.
રમણભાઈ અમને છે ને આ બતાડે છે કેમ સાઈડ ભાઈ જબરજસ્ત છે જંગલ ઉપર, અને અમે પહાડ ચડીને આવ્યા છીએ. હે રમણ છે અહીંયા. અને ભાઈ અહીંયા આ રૂમનો ભાવ છે ને બે જણના 1200 રૂપિયા. આ હતું દેવીના માલ. હવે આપણે જોઈએ અહીંથી આહવા જવાનું છે. આહવા અહીંથી 6 કિલોમીટર દૂર છે. આ રસ્તાની અંદર આવવાથી 2-3 કિલોમીટર આના આપણે વિડીયો બહુ જોયા છે. શિવઘાટ, ચાલો બતાડો. પણ અહીંથી 35 કિલોમીટર આ સાઈડ saputara અને આ બાજુ આહવા હશે અહીંથી 3થી 4 કિલોમીટર. આજે તો હાન થઈ ગઈ, નાવાનો મૂડ નથી. બાકી અહીંયા ઓછામાં ઓછો અડધો કલાક 2 કલાક ક્યાં નવાઈ જાય ખબર ન પડે. અમે અહીંયા નાયા છીએ ભાઈ. આ તો છે આજે સોમવાર છે, બાકી અહીંયા માનો મહેરામણ હોય. અહીંયા 400-500 માણસોના દાખલા છે ભાઈ. અહીંયા 500-500 જણા અહીંયા વારો નો આવે નાવાનો એવી છે જગ્યા. અને આમ જોવા જઈએ તો પાપા કી પરી માટે ખાસ સારી જગ્યા છે, કારણ કે રોડ ઉપર ગાડી પાર્ક કરો અને સીધા તમે અહીંયા નાહી લ્યો. હાલવા બાલવાનું નાહી, સીધું બેઠે બેઠું મળી જાય. એટલે આનાથી વિશેષ શું જોઈએ? આવી ગયા છે આહવામાં. આહવા ટાઉન છે. અહીંયા તમને ગેસ્ટ હાઉસથી લઈને અહીંયા જો રોકાવો ને તો અહીંયા સગવડતા તમને મળી જશે. અહીંથી saputara છે 100, સોરી અહીંથી સુરત છે 150 કિલોમીટર. હવે એ ક્યાં રસ્તેથી જાય અમને ખબર નથી, પણ અમે જંગલનો રસ્તો એક છે ને મહલ થઈને જતો તો એ અમે અવોઇડ કરો, કારણ કે અત્યારે વાગી ગયા છે 5:30. મેં કીધું અંધારું થઈ જાય ને અમે પછી ત્યાં અંધારામાં હું મારે તમને બતાડવો. એટલે હવે જોઈએ છીએ ક્યાં રસ્તેથી જઈએ છીએ. પણ આ છે આહવા ટાઉન, બહુ ક્યુટ ટાઉન છે ભાઈ, નો ટીપી. અહીંયા શાંતિથી રહેવાની મજા આવે, આવા સિટીનો આનંદ છે. આ નાનું નાનું ગામ હોય ને પછી 50 જણા ઓળખતા હોય ને ગામમાંથી નીકળો એટલે તમને કોઈ બોલાવે કેમ છો લાલભાઈ, કેમ છો લાલભાઈ, તો આનંદ થાય. સુરત જેવા સિટીમાં 50-50 લાખ હોય પણ તમને કોઈ બોલાવે જ નહીં. જ્યાં માણસો ઓછા ને ત્યાં માણસોની વેલ્યુ વધારે. આવા સિટીની અંદર કંઈક ઓફિસર બોફિસર થઈ ગયા હોય તો માણસો પગે દબાવે. ત્યાં હવે આવું ટાઉન મજા આવે મને. કુદરતી પ્રકૃતિ મને આવા ટાઉન નાના નાના ગમે. વ્યારા ટાઉન મજા આવે એવું છે, આવા ટાઉન છે મજા આવે એવું છે. જો આવા બસ સ્ટેન્ડ, હા આપણને સૌરાષ્ટ્રનું બસ સ્ટેન્ડ યાદ આવી જાય. ધારી બગસરાય હમણાં ઉપડવાની છે, ડ્રાઈવર જ્યાં હોય ત્યાંથી આવી જાય, એવા અવાજ આવતા. એમ આપણને એ અવાજ સાંભળતા તો આપણે દોટ મૂકતા કે એ બસ આવી ગઈ, હાલો હાલો. रेलवे स्टेशन अंदर कृपया यात्री ध्यान दीजिए, जम्मू तावी एक्सप्रेस अपने निर्धारित समय से 10 मिनट लेट चल रही है। એરોપ્લેનમાં એના કરતાં બહુ સોફિસ્ટિકેટેડ બોલતા હોય, પણ આ એસટી અમારી સલામતી સવારી, એસટીમાં બહુ બાળપણ કાઢ્યું છે. એટલે બસ સ્ટેન્ડ જોવું તો મને આમ આનંદ થાય કે ભાઈ એની મજા હતી ભાઈ. આહવામાં એન્ટર થયા ત્યારે મેં તમને એક ધોધ બતાડ્યો તો એનું નામ તો ખબર નહીં, મેં કીધું તું હું ભૂલી ગયો. આ તમને એક બીજો ધોધ બતાડું છું. આહવા પૂરું થાય ને પછી આ ધોધ આવે. આ જો ભાઈ, આ શિવઘાટ.
અમે 50 કિલોમીટર એક્સ્ટ્રા ફેરા પણ મજા આવી ગઈ. હવે અહીંથી અમે જાશું વઘઈ, એ જંગલવાળો જ રૂટ છે. ટૂંકમાં 60 કિલોમીટરના જંગલમાં અમે ફેરા. વઘઈ જશું, ત્યાંથી વાંસદા જઈશું, વાંસદાની અંદર ડાંગી ફૂડ ખાશું અને પછી ત્યાંથી સુરત. તો ભાઈ તમે જ્યારે saputaraથી આવો ને ત્યારે આ રૂટ લેજો, આહવા વઘઈવાળો. એકચ્યુઅલી અમે આહવા પહોંચ્યા ને ત્યાં બેટરી પૂરી થઈ ગઈ, એટલે આહવાથી વાંસદાનો રસ્તો ન બતાડ્યો, એ પણ જબરજસ્ત હતો. પછી અહીંયા વાંસદા આવીને અહીંયા બેટરી કરીને અહીંથી છે ને પદમ ડુંગરીએ જવાય. આ રસ્તો દેખાય ને એ પદમ ડુંગરીનો છે અને ત્યાં પણ કેમ્પ સાઇટ છે, ત્યાં પણ તમે નાઇટ સ્ટે કરી શકો છો. નેક્સ્ટ કોઈ વીડિયો બનાવીશ ને એમાં હું તમને કેમ્પ સાઇટ બતાડીશ. હવે અહીંથી અમે જઈએ છીએ વાંસદા અને ભાઈ છેલ્લે અમે પહોંચી ગયા વાંસદા. ભાઈ ડાંગમાં આવ્યો હોય ને ડાંગી ફૂડ ન ખાઈ તો તો ધરતી લાજે. એટલે અહીંયા આવી એટલે ડાંગી ફૂડ તો અમે ખાઈએ છીએ અને એ પણ હું તમને આજે વેરાયટી બતાડી દઉં. ચાલો અંદર જઈને. જો આ સામે વાંસદાના ચાર રસ્તા પડે, આ ડાંગી ફૂડ, નેચર ટુ હોમ. ચોખાના પુડલા, અડદમાં આ નાખી દેવાનું, ગ્રીન ચટણી, આ નથી ખબર, આ બટાટા, ભૂંગળા, કાંદા ને છાશ, શીરો, ફૂલ ભાણો. ભાઈ જમી લીધો, હવે ઘર ભેગા થાય એમ. 8:30 9 થઈ ગયા છે, કારણ કે અહીંથી પહોંચતા પહોંચતા હજી 2-2.5 કલાક થશે, એટલે 11 11:30 થશે ને વરસાદ જેવું વાતાવરણ છે, એટલે ટૂંકમાં રોડ ઓછા દેખાય, ગાડી ધીમી ચલાવવી પડે એમ. I think આ વિડીયોમાં મજા આવી હશે એમ. તો આજની ટ્રીપ આવી હતી. ચાલો નેક્સ્ટ વિડીયોની રાહ જોઈએ, ત્યાં સુધી આવજો.